Surat શહેરમાં પતિ, પત્ની અને વોનો કિસ્સો સામે આવ્યો છે. surat આરટીઓમાં ફરજ બજાવનાર એક ઇન્સ્પેક્ટર પરિણીત હોવા છતાં પણ પોતાની પત્નીને મૂકી અન્ય સ્ત્રી સાથે રહેતો હોવાનો ફોરેસ્ટ અધિકારી પત્નીએ આક્ષેપ કર્યો છે. તો પતિએ જ સ્ત્રી સાથે ફ્લેટમાં રહેતો હતો ત્યાં પત્નીએ પહોંચી હોબાળો કર્યો છે. સુરતમાં પતિ પત્ની વચ્ચેના સંબંધો વણસ્યા બાદ હંમેશા તકરાર થતી હોય છે, ત્યારે આવી જ એક તકરાર આરટીઓ ઇન્સ્પેક્ટર અને તેમના ફોરેસ્ટ અધિકારી પત્ની વચ્ચે થવા પામી હતી. આરટીઓ ઇન્સ્પેક્ટર અન્ય મહિલા સાથે રહેતો હોવાના આરોપી સાથે ફોરેસ્ટ અધિકારી પત્ની તેમના ઘરે પહોંચી ગઈ હતી, જ્યાં અન્ય મહિલા સાથે રહેતા પતિને રંગે હાથે ઝડપી પાડ્યો હતો. આ વખતે તે પોલીસને સાથે લઈને ગઈ હતી. પતિ અડાજણ પાલમાં આરટીઓ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે. ફોરેસ્ટ અધિકારી પત્નીએ ઉમરગામ વિસ્તારમાં અન્ય મહિલાના ઘરેથી પતિને live પકડ્યા હતા. બાદમાં સમગ્ર મામલો ઉમરા પોલીસ મથકે પહોંચ્યો હતો. બંનેના લગ્ન વર્ષ 2020માં થયા હતા. તેમને સંતાનમાં 4 વર્ષનો દીકરો પણ છે. હાલ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. જો કે પત્નીએ પોતાના જ પતિ પર ગંભીર કહી શકાય તેવા આરોપ લગાવ્યા છે. Bureau report, G 24 news.